અને મુન્નુ પાલકી કરા તાર પૈસા
બોલ ને. પાંચસો રૂપિયા તો મંગાવીને ચાર નાખી દે.
ચલ પાંચસો તને આલે તા તને.
એ તો પોણી હે પોણી. એ ટોકી ટોકી ભરાના.
કેવું આનું પણ તા કાકા એ વેરો ભરો ને અને જેવું કરી ગાયન ચા નથી જો આજ તમારે ઘેર પાણી નહીં આવે હો, કાકો મારી નાખશે તને તો આજ.
હમ હા, કમાઈ નાખો મહિના પડે ને કોઈ બીવાય.
યાર માર ઘેર આજ તો અમાર નવો વાળો લીધો ને એને જોબ મજબૂત આયા જોબ ખાઈએ.
આજે જે પોની હવાનું આવીને બધા ઘેર આવી પૂછ્યું, બધા ઘેર શીકેબાને પૂછ્યું, પિંચુબાને પૂછ્યું, મંગાજીને પૂછ્યું, બધા ઘેર પોણી. એમાં ઘેર જ પોની નહીં આવી. બે ફોન કરી પોની વાળાને. ભાઈ હા ભાઈ, હા ઓશે અહીંયા પોની મારા ઘેર જમ નહીં આવ્યો? આપણે વેરો નહીં પડ્યો. અહીંયા પોની વેરો પૈસા માં ફોને મારા છોકરાને તો આવ્યા તમે મુન્નુ ને આ નતો ભાઈ. હા હા, અરે ત્રણ દાડાથી નાયો નહીં એટલે પોની તમે હાલતા નહીં. શું કરવાનું કહેજો તમે? જો કાલ કાલ વેરો ભર્યું હું પોનીનો, અને કાલથી પોની નહીં આવે તો પોલીસ સ્ટેશનમાં જઈને કેસ કરી તમને આચું કહું. હા હા આવું હું હવે ચોક્કસ. હા મેકો મેકો જવું પછી સિકેપાન ઘેર જવું પડશે. બીજું કોઈક નવું ઘર લીધું ને વાયો બાયો બધું એ જેટલું જઈને આવીએ ને ઘરામાં એટલે લઈ લેશું એમ જોતી કાલ ઘરો આવી જશું. હા.
અરે ધીમે ધીમે હો, અવાજ નહીં કરવાનો નકા ને મારા મોંમાં હોભરી જાય તો એવા માથે ને વાળા જે તને ને મને.
એવું?
હોવા એટલે હા ને તું અવાજ ના કરજો, બરાબર?
જો તારા મમ્મા મારશે ને એટલે હું તો જે આ છૂટું દઈ દે.
એટલા લેખા ભાઈ મારા મોંમાં જે હાથ અડાડા એને હું ખબર ને ભડકો કર્યા વગર કોઈ મહેનતો નહીં. જો ખાલી જોબુ છે બધા છે એમ
ખા, હું તો નહીં ખાતો.
હેડ આપણે ઉપર તો ચડીએ. તું મને ખબર જ કરી હું ચડી તો નહીં ઉપર. હા છે અંદર છે, અંદર અંદર.
તું ચાલ.
જો ખાલી એકલા જોબુ જ ખાવાનું મોમાં આ છે અંદર. જો ખાલી અમારો વાળો કેવડો મોટો જો ખાલી.
નવાઈ લે.
એટલે તું મને કે
ખા કે તું તો હોય તો મને બીક લાગે, હું નહીં ખાતો, પણ હું નહીં ખાતો.
તું ઉપર ચડ કે હું નહીં ચડી. નહીં પણ નહીં પણ નહીં પ્લીઝ તારી માની છોકન,
હું તો ખાતા નહીં ખાવું દોડતો ખાવ એટલે આપણો બેન દોડતો ખાવ.
તારી માની છોકન તું ના હોય આ છોકન હું જોયું તને
મને નહીં આવ પણ મારે મોબાઈલ દુખાયો.
ને હું તાર ચેરી લઈ જાઉં. તો નહીં દેખાતું.
આ પાડે પણ ઉભો તો કરાવો.
ભૂલમાં થઈ ગયું બસ છોન માટી માટી ગયો જ તો
આ બધું ગાળો ગાળો થઈ ગયું.
કોલર મારા બગડી ગયા,
મારી બંદી બગડી.
મારા હાથ બગડ્યા. હેડો હવે જલ્દી હું ત્યાં ખવડાવું બસ.
મોન
એ આજકાલ જોબ ખવડાવું તને
પણ મારે નહીં ખાવા.
તો જ ઘેર જા જા
હું તો ઉભો તો ખાવા તો ખા.
ઘેર જા, તાર ખાવા જ નહીં. હેડ ઘેર જા, ન્યા કર હેડ મારા વાળાનું ઓ જા.
સાચું કે
તારે તું તો ખોટું માની જાય યાર. ઉભો રે કર, હું આલું તને હે જોબુ.
હું નહીં ખાતો.
શું કરવા આવ્યો?
એમ નહીં
આ તો ઉભો રે, હું જોબુ આલું.
અરે હરવો યાર કઈ યાર તો તું તને જોબ કરો યાર બરાબર.
ચોખા મને ભાવતા તું ખાતે.
અને આ ઓય મસ્ત જોબુ અને આ જોબુ જો સીડીએ લગાવેલી એટલે હેચકી હું ચડી ગઈ
હું નહીં ખાતો. જા ચડી જા ઉપર. માં નહીં ભાવતા. હોવા.
ખાલી હોય સુરક્ષા માટે જ ઊભો રે. જો હજી તો બીજા બે તૈયારી છે જોબુની, બે જોબુ હજી બીજા બે બાકી. અરે પણ કોઈ પડે તો
ના પડે ચડશે.
મારા મોમા ના આવે હોય એટલું ધ્યાન રાખજો, નકર આવી ગયા તો પચાસ લગન છે આપણી વળગાની એ વળગાની મોમા તો જો કે આ નહીં એ જોબુ તો હોય દેખાતા જ નહીં મને તો.
જો.
પોદે પોદા આવી હઈ હઈ ટોચ એ તારી ટોચ ઉપર હે ને જોબુ તો થી
ચાકટાન ટોચ ઉપર.
ટોચ ઉપર પડે તો અને ના બીક ના ગઈ એવું હોય ને મને તો. એ હું તો નહીં ચાલતો, જા તારે ના ખાવા હોય તો હું મારો જીવ કરો બલિદાન. લે જવા દે કી તારી. અરે કોઈ મોમા બોલાવે મને. અરે મને તો ચીની લઈ લીધી. એ મુન્નુ ચીની હાલ કની
નહીં આપી.
એ આઈને માર્યો તને હું
હકમ આતો.
દોચાડિયા મને બીક લાગે લે મેલ
નહીં મેળવી.
મને ઓછાડિયા ના મને મારે એની નારું ભાઈ બોલે બોય આ બધે પેલા મને.
ફેંક.
અરે સીડી પકડ નકર ભોય જઈએ હું પછી ડોગરની આવે તું ઊભી રાખ. અરે તારી રવા દે હો મુન્નુ. બોલે લે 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 એક મિનિટ બોલે મને ભોય આવી જાય. આલુ બોલે
ઓ ભલે.
પકડ તું બોલે તારી બોલે તારી ચામ સીડીનું કાચો ચા
થોડી તો મજાક હોય ને, મજાક મસ્તી તો થોડી તો હોય.
એટલે તારે મજાકમાં મજાકમાં મારો જીવ જતો રહ્યો તો હું કરો?
કોઈ નહીં.
હા બોલે મારા મમ્મા મોમા હા બેનો છે કરતો જતો
કોઈ નહીં. ના કમ બે.
મારા બે હોનમાં છે મારે તો કોઈની ચાક જ નહીં છપ્પનની છાતી વાળા બોલે યાર જવા નહીં બોલાવા.
હા બોલાય તમે બોલાય બોલાય.
અને જોબુ ચાલ જલા જોબુ લે
ક્યાંથી મારે?
મને જોબુ યાર મને જોબુ યાર યાર આમાં કઈ ગઈ તું મને સીલી લઈ લીધી હતી એટલે તું ચાની કરા કરા લે તું
કઈ દે. આજે કઈ દે. તાના.
એટલે તારે એટલે હળવું જાય જમોમાં આ ગોળે આ તો બાહુબલીની જેમ ઉપાડી લીધી. જ્યાં ચા આયો મને ચણી કરે
શું થયું મને?
કોઈ નહીં
કેમ લડો?
આ તો થોડી મને.
કેમ લડો?
એટલે હું ઉપર ચડી ગયો તો તે સીલી લઈ લીધેલી તે પરચે પરચે રહી ગયો હું.
આ નેચે પડ્યા રાખો, ઉપર ઉપર જતા નહીં.
કેમ
આમાં પડશે ને તો હાથ પગ ભાગી જવા.
સોની મને પૈસા તને મારે
હો, હા, લડતા નહીં પા.
એ વાત કહું, હું ઉપર ચડી જાઉં
ઉપર નહીં ચડવાનું.
કાલે પછી આમ
નેચર આ જે નેચર પડે ને જોબુ ઈરા લઈ લો. ના, ઉપર ના ચાલે, ચોમાસું ચાલે ને એટલે.
પછી એવા મસ્ત મસ્ત જોબુ આયા જો થઈ
હા તે ગંજેરી ખો, ઉપર ના જતા.
તું ગંજેરી કો ગંજેરી તો કાચા પર મંજુ તારો નિશાનો બહુ મસ્ત છે.
આ પડે જો, આ પડે ને ઈરા ખાઈ ગયો, ભાઈ ઉપર ચડી ગયો.
પકડ આવી દી આલી ખેંચી. અરે આ તારી દોઢી જતી હતી મમ્મા, દોઢી જતી હતી.
એટલે ભોના,
તો તારી ચાલશે મારી નહીં. હા કા હમ ખાટા જોબુ યાર આપણે ખાવા જઈએ. મારો નાનપણનો ભાઈ બને ને એટલે હું બોલતો નહીં કોઈ. હાથે હાથ ના મેલી ગયા મની ગમ મારા વાજે નહીં યાર. અને આ કાકા તમે તો જોતા જ નહીં. હા ચાલ તો દે તને આપવાને પૂછ્યું કોઈ કોઈ પૂછવા પૂછવા નહીં.
જોબુ ખાવા સિક્કેમાં.
જોબુ બાબુ ખાવા બાવા નહીં, સીધા ઘેર જોડે.
હા, સિક્કેમાં પૂછ્યું કે સિક્કેમાં કોઈ આવો મંગાઈ તમે આવો, હું જોબુ ખવડાવું તમને.
સાચું બોલો.
સાચું કહું.
હા તો જો હે કાકા, મને જબુ ખવાય.
હા, જોબુ ખવડાવ તમે જોબુ થોડાક ચાલશે ને તો જોબુ જ ખવાય ને. હા, ખવડાવું તને જોબુ. એટલે જોબુ તો બોલ પડે. હવે લે ને જેટલા બેમાં હતા એટલા કોઈ બોલો તો હું બેઠો. આ પડે, આ પડે.
લે મંગાજી, આવો આવો. જોબુ ખાવા આયા?
મને ભય પડેલા નિભાવતો ઉપરથી ખવાય.
જોબુ ખાવા આયા?
ઓહો,
ખો ખો, ઉપર ચડી જાઓ
જો ભાવ જો ભય પડે.
મંગાજી, ઉપર ચડી જાઓ જોબુ ખાવા તો.
હા, જોબુ પાવા બધે બધા જમુ પા દેવાય, થોડાક એક બાકી મૂકો નહીં.
હા તે ખાઈ જાઓ, તો મેં તો ના પાડી છે, તો ભોય ના પડતા હો જોબુ ખાતા ખાતા
તમે સંભાળે છોકરાનું આવું યાર.
જતા હો.
આ છોકરાના ભાવ તમે ખાલી
હા, ના ભોય પડે રે બેને, આ બધા ભોય પડે જો. હો તું ખા, હું આવું.
એક પેક મારું, આખું ગુજરાત મારું.
આપણો છોકરો છે તે અડધો ચડી ગયો કે રહ્યો?
આવું કરીને આયા.
આ જોબુ જ ખાવાય ને.
મમ્મીને કહી દે તમે પીન પીન આયો.
તાર મમ્મી ના કહેવાય બકા. શું કીધું?
કહી દે, કહી દે,
તાર મમ્મી ના કહેવાનું કીધું? એવું કહા જતા કેમ કહો કે અમે કાકા બે જોબુ ખાતા હતા.
કહી દે. ના, હું તો એમ જ કહે કે પીન આયા.
ના પીના એમ નહીં કે તને દસ રૂપિયા વાપરવાનું.
મન નહીં વાપર.
કેમ? આ જોબુ ખાવાય, હું જોબુ પાવી પાવા ને જોબુ તારે. એ ભોતર ભોતર ટોટીઓ ભાગી જા.
આ ઉતરું.
આ જોબુ તો મારવાર કરાવો આમ થયો આમ થયો.
આ વાગશે કાકા.
આ જોબુ તો આટલો ફર ફર કરાવો આમ થયો આમ થયો આમ. તને દેખાય હલાયો
ના
તો હું પી જાઉં એટલે તાર મને દેખાય.
કાકા, કઈ ના ચડે એક તો જોબુ એક પાડ્યું નહીં.
આ મકા પાર રેતી મકા.
આ સાઈડ,
ઓહો આગળ આગળ
આ સાઈડ.
હલે કેચ પકડ. હજી મેઠો જોબુ આર્યો. દારૂ બારું બધું ઉતરી ગયું. મને તો ભમરી તઈને કઈ હતી. હે આપણે ઘરે જવું વેચો મૂકે જોબુ બહાર મૂકે તાન ખાઈ જાવ બધા બધા.
ના, મને નહીં ખબર. હો.
હવે શું કે બા?
ખાધા જોબુ?
ઓવા
હા, છોકરા ખવડાય જોબુ? કેટલા પાડે? ખવડાય નહીં ખવડાય?
ખવડાયા.
એવું છે ને? ઓવર લગા તો પેક મારવા જતા રહેવા હી. પેક બેક મારે તો મંગાજી મારે તો હારું તાન હેલો તાન આવજો.
ના.
બંધ કરાવી દો આપણે તો બંધ કરી દીધું
હા હારું તાન રોમના ભરોસે. હેલો તાન, મને લાગતું નહીં બંધ કરો તમે.
કરી દીધું. હવે
ગલ્લાનું નામ બોમ તો લખી નહીં, નવો ગલ્લો લાગે.
એ શિવા તો હેડે તો હેડે
હે હા, એ હું શીખે પાણી પીવા જતો હતો,
એવું આના ગલ્લા ચમ આયા તા?
એક કામ હતું. બીજી છે
બીડી જોવું હો.
તમે ચાંદી બીડી પીવા તા થઈ ગયા યાર.
નહીં બીડી, મસાલો હો
મસાલો બાકી આવી છો?
બાકી નહીં મળો,
હા,
લાલ્યા ચમ બાકી ના પાડી ભાઈ?
બાકી નહીં મળે. ચમ વળી
હા
તમારા પાર્લરનું નામ હું?
લાલ્યાનું પાર્લર.
લાલનું પાર્લર. તમારું નામ લાલો? હા, બા પાર્લર.
હા, અને એનું પાર્લર. હવે
હા હા હા, તમે તો દેખી લઈએ.
પોણી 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 પીવું હોય તો પીતા જો. જુઓ
પોણી તો થોડું પીવું પછી પોણી તો આવી ને તો ગયા એટલે.
આપણા ગામનો લાલ્યો અને આ લાલ્યાનું નવું પાર્લર.
જુઓ કાંઈ તમારે પીવાનું?
ના ના માર નહીં પીવું.
હા ભા, અલા ભા, બાટલો અંદર નહીં મેલવાનો, બાટલો
પોણી ના
હા, જોજો તમે મને બાકી ના આવ્યું ને, ના આવ્યું ને તાર ગલો બલો નહીં દેખાય.
આટલો રાખવાનો ભાઈ યાર. હવે નહીં આલું તો
ઉલાળી મેલવાનો.
લો મસાલો લેતા લો, તાને એ વાતે મસાલો લેતા કાંઈ નહીં થવાનું.
ના, હું મેં તમે એમ એમ નહીં, હું મસાલો વેચે બેચે કોઈ કચો નથી.
માં કલ્લા ઉપર કાંઈ નહીં થવાનું.
હું દેખું છું મોનસ આવ્યો. આ ગલ્લો બલ્લો બંધ કરી દે આ લેજો.
નહીં કરો ચાલ વળી.
હા હા
ગામમાં દેખાય નહીં, ગલ્લો બંધ કરી દેજે.
હા, માર માલ આવે, માલ લેવાનો.
હા હા લેજો, હા
ઊભા જો, હેડો તમે.
હારું હેડો,
લેજો. અને તો હું ને દેખી લઈએ.
માલ આવે.
હું એ જોઈ લઈ. આપણે ગલ્લો બંધ કરાવીએ.
અરે હું મોનસો દેખતો, મોનસો ચેવા અહીંયા પણ આપણે આવી કે નહીં આવતા?
હા આપણે તો વ્યસન કરવાનું, આપણે તો ખાલી ચેક કરતા હતા કે અલગ નહીં હાલતો.
હા હા,
અને આ તો મારો હારો ના શરમો નીકળ્યો.
એસકે પાની ઇજ્જત ના જવું કરવાનું.
બંધ કરાવી દેવાનો ગલ્લો, બંધ કરાવી દેવો પછી.
બંધ કરાવી દેવું પછી માયા બાકી ના આવ્યું મને.
ના હાલો માર.
અરે હું ને સાચું કહું, બાકી જો લેવા નહીં માગતો હું.
હા
હું મોનસો દેખું એમ કોઈ આપણા આપણા પંચવટીમાં આપણે ને બધા કેવા અહીં હું દેખતો છું.
દેખવું પડે, દેખવું પડે. આપણે તો વ્યસન કરતા હોય યાર.
વેચો તો હું કદી કરતો નહીં, કરવા જતો નહીં અહીંયા.
વાત સાચી, ના કરાય વ્યસન.
આજ તો કેવું ખતરનાક થયું. આજ ત્રણ દાનો હું ના આવ્યો નહીં અહીંયા.
હા શું વાત કરો?
હા, અહીંયા પેલા મુન્નુ મુએ પોણીનો વેરો ભરવાનું કીધું અને પોણી વેરો ભર્યો નહીં ને ખબર નહીં વાપરી ગયો હ કે ભર્યો હ.
ચમ?
અને ફોન આવ્યો, હું વેરાવાળા ફોન કર્યો ને એવું કે કહું એમ કે તમે વેરો વેરો ભર્યો નહીં અને ત્રણ દાડી પોણી તમારે બંધ કરી દીધું.
હા બરોબર.
હું કહું કાલથી તમારો વેરો ભરાઈ જશે અને કાલ નહીં આવજો, પોલીસ સ્ટેશને કેસ કરી તમને. એટલે શીખવા જોઈએ પોણી લેવા જાઉં ઘરે લઈને જાઉં પછી પીવા માટે જોવા ને
વાત સાચી. જોવો જોવો,
અહીંયા હું ચમ ના બોલ્યો તો મને માર્યો ત્યાં. હવે તો ગલ્લો બલ્લો બંધ કરાવી ગયો એનો મારો.
આજે પહેલો દાડો ગલ્લો ખોલ્યો તો આ કેટલી ટણી કરતા હતા નહીં?
હા, બાકી ના આવ્યું મને.
ના હાલ્યું. આ ગલ્લો બલ્લો બંધ કરાવી દઈએ, ચિંતા ના કરો.
હમ બંધ જ કરાવી દઈએ અહીંયા.
વાત સાચી છે.
આજ હું ના હોત તમ મારે જે પોણી ના જોઈએ અને શીખે જોઈએ પોણી લેવા આવ્યો હું.
પણ શું કરીએ, તમે અમારા ઘરનું પાણી વાપરતા નહીં તો પછી અમે હાલ લે, પણ તમે વાપરતા નહીં.
હું નાહવા માટે ને પીવા માટે વાપર્યું ખરી.
સારું હેડો
હે બાબુને ખાને ના ખાય.
હેડો પાડીએ.
आज खाएंगे जबू
આહા
साथ में खाएंगे हेम्बा અને એસકે ભા.
વાહ વાહ, ચલો.
હેલો કેટલા જોબુ? એક, બે, ત્રણ, ચાર. જો તુમારી, જો અમારી. કેમ ભા?
એટલે હા, હું એક વાત કહું, તુમ ये दो જોબુ ખંખે દો, મેં ये દો જોબુ ખંખે દેતા.
બોલો. હા બોલો. છેલ્લે ભરીને જશો તો નહીં તો ચાર પાંચ તો ખાઈને જશો તો ખાઈ ને.
હા હા, ખંખે દઉં.
હા ચાજો તમે જો અને પછી હું એમાં થોડો ચાહે જો
અલ્યા તારી મારે ચડવું પડશે યાર.
જંજી હું પકડું. ચાલો તમે.
અલ્યા તારી ફાવે એમ તો નહીં, ફાવતું નહીં યાર ચડતા.
હા તમે ખબર પછી નહીં, ચંપલ પહેરીને આવો. બૂટ તો ના પહેરાય, ભય પાછો લપસીને.
આ બૂટ પહેરીને આવ્યો વાત તો યાર.
મારા ચંપલ એવાય ને ઉપર ચડું ને તો એ ચુંબકના જેમ ચોંટી ગઈ.
હા હેડો તે પેલા ઉપર ચડીએ, ઓના ઉપર પછી ચડીએ એવું હોય.
હા હા ના જો તુમારે હે और જો હમારે હે.
તમે જ પાડશો એ બેમાં?
એ બે હું પાય, આ તમે બે અંભાળો તમારો.
સારું હેડો, હું આમાં ચડવાની કોશિશ કરું.
હાનું આ તમારો ધંધો પાડ્યો એવું તો ધંધાજી પાડો કે તમે લ્યો.
હા હા મેલો, મને હાલ દો, લાવો. હવ
કેમ્પાને ઇંગ્લિશ આવડતું ને ઇંગ્લિશ મારા પર ફાડી પણ મને તો કોણ ઇંગ્લિશ આવે છે? મને તો જોબુ તો દેખાય થોડા થોડા દેખાય. ખેમ્પાને ખાસા બધા આલી જાય હો જોબુ તો પાકા પાકા અહીં જોબુ. હેલો થોડા મને તો તવી ખસ્યો ખાઈ ઉપર જવા દે મને. એ કઈ જાય ધોતી બોતી ફાટી ને તો ભોય પડે ને ધોતી લેવાય નહીં એવું તો લાગે. તો મારું ચાલુ ચંપલ ફેંકી જાય. મજ પીલી માજુ છે જો મજ આજે કહ્યું ને જો ભમરા ભમરા થઈ ગઈ હું જો ચો માજુ ગમૈયો વાળો કદી પાછો પડ્યો નહીં, આ પાછો પડવાય ના ગઈ. બાબુના ઉપર હું ચડી ગયો ખાઈ ભોય પડે તો ચોચીએ નહીં ને સરી કે નહીં ને હાચકાય નહીં મને લાગો તો એ જબુ જો ખાવા માટે જો સાચી તો કયાક કરવી પડે. હવે જોતા નહીં ખબર પડી. અરે ખેમ ભા, તમે મારા જોબુ ના વેનો સાચું કહું, તમારે જોબુ ના પણ જો મારા જોબુ ના પણ ખાવા આવ્યો. તમારે જોબુ તો બે આલે નહીં.
અલ્યા હું નહીં વેણ તો યાર,
હા તમે તો વે નહીં, મારા જોબુ ના પણ તમે જોબુ ના પણ ચાલો
હું તો મારા જોબુડા ને કે ઉભો, મારા જોબુ પાડું.
જોબુ ખાવા આવીએ. લાકડી ભાગી બચી ગયો. લાકડી એવું ભોય પડ્યું ને લાકડાના કટકા થઈ ગયા ચાઈને. મારા તો એટલા થો ચાર કટકા તો થઈ ગયો છે. હા હા જોબુ તો ખાવા દે મને. એક જોબુ એ હાથમાં આવ્યો નહીં. જોબુ તો હાથમાં તો આવતા તો હને ચોકની જોબુ વેનું તો તાકવા તો જે ચીવાય
અરે એસકે બા,
આ હા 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 હા, આ જોબુને તો ખાતો ભાઈ. હા
ઓ એસકે બા, લે થોડા જોબુ નાખો કે યાર.
હા, લખ જોબુએ જોબાય મારા જોચા ના જોચા તો નહીં ખવડાવું ને પોનીનો હપ્તો નહીં પોની.
કે બા, ઓ એસકે બા,
એ હું છે ને
જોબુ નાખો કે યાર થોડા.
તમારા જોબુનો નહીં.
અરે હું ચડી નહીં શકતો યાર માં જોબુડે.
અરે હું જોવો છું તારાજી મોટો છું તોય ચડી ગયો હું. તું મારાથી બે વર્ષ ત્રણ વર્ષ નેનો. હા, આ ચડી નહીં કેજો,
અરે નહીં ચડી શકતો યાર, શું કરું કો?
મારે ઉતરવું પડશે જોબુ તાર તને ખવડાવું.
આ ડાળા ઉપર જોબુ નહીં, પેલા ડાળા ઉપર જોકી યાર.
ના ના, એ દાડા પર જાઉં ને એક દાડો ભય પડ્યો ને અહીંયા ત્રણ કટકા થઈ ગયા, ત્રણ ચાર. આ દાડા પર જાઉં તો મારા પાંચ કટકા તો થઈ જ જાય. હું ભય ઉતરું ઉભા બીજા જોબુડા પર જઉં. આ જોબુડા પર વિશ્વાસ નહીં, ખાતા ભાઈ જોબુ છે. વાગ્યું
અલે આ એસકે બા ચોકા નો લે,
ઉપર લાંબી ભય પડ્યો.
હું વાત કરો, ભય પડે?
બે એક જગ્યા લખી ગઈ.
અલે આ તારી કઈ રીતના ભય પડ્યા તમે?
હા યાર, ધોતીઓ ફાટી ધોતીઓ બે અરે ગયું, ભય પડ્યો.
અત્યારે ચડતા ના આવડતું કાં ચડો? આ ધોતિયું બોતિયું ફાડી નાખ્યું બધું.
આખો તો ચાલી ગયો,
ઉભા થાવ હવે.
ઊભો થઈ નહીં કોઈ
હું ના થાય કોઈ, હેડો ઉભા થાવ.
નહીં થઈ ગયો ને
ઉભો થાક લે યાર, ડોહા પગ ભાગી નાખ્યો.
ઉપરથી ભય પડ્યો ખરી. આ તમે બીજી પેલે ભય પાડ્યો.
તું તો મારો પગ ભાગ્યો ડોહા.
આ બધા હાથકા અલગ કરી દીધા, મને લાગે કમરે ભાગી ગઈ.
ઉભો થા હવે.
ઓ આ હાથ નીકળી ગયો.
શું થયું?
ઓહો,
એ આ તો ભય પડ્યા પડ્યા મારો પગ ભાજ્યો.
હે હે,
લે હું કહું, આ ખાટલામાં બિહારો ને.
ઓવા બેહાડો.
એસકે ભાઈ વધારે નહીં વાગી ને?
મજા વાગ્યું ને. બે ચોટિયા એક ચોટિયો અલગ થઈ ગયું.
હા હા, સીધા બેજો.
એ તો પડે પડે મને પાડ્યો ભેગો.
આ તો હાજવો જો હાથથી તો પડે તો ભોજું ભોજું ફૂટી ગયો છે.
અને ચાના આયા તમે જોબુ ખાવા?
આ મારો ટોટે જુદો કરી
ચાના આયા?
હે,
નાખ્યો.
ચાના આયા?
ખબર નહીં મને. હું મોટી હું ને બે જણા જો બે
કોણ કોણ આયા જોબુ ખાવા? જોબુ જેવા થઈ ગયા તમે તો.
જોબુ ખાધા ને જોબા જેવા થઈ ગયા, પગ અલગ થઈ ગયું.
આ ડોહો મને જોબુ પાડવા લઈને મને ભેગો ભય પાડ્યો.
તને ચોકન પગ પાડી ગઈ મને.
આ હું ટોકો
હમ
હા, એ બધી રાડ મેલો.
ભાગી નાખ્યો મારો.
હેડો દવાખાન. વધારે નહીં વાગી ને?
ના
આ ધૂટી બૂટી ફાડી નાખ્યું જો.
જોજુ લાકડામાં ભરાઈ ગયું, હું ભોય પડ્યો.
હા, તારું ભલું થાય. લે પકડો પકડો આજે.
એટલે ઉભા રહો, હું બે બે મિનિટ ઉભા રહો, હું થોડા જોબુ ખાઈ લઉં.
તારે જોબુની પડી.
એટલે જો એને જોબુની પડી હે.
હા, મારી પડી જ નહીં. હારી તું મેં આયો જોબુ જો અને આવ્યો તો આ જોબુ મેં લીધો.
હા હેડો.
આ જોબુ પછી ભોય પડે.
ઓ પકડો ખેંભા, પકડજો છે.
મસ્ત આ જોબુ યો, મેઠા મેઠા.
હા યાર, મેં જે જોબુ ખાધો નહીં, જોબા જેવો થઈ ગયો.
હા તે જોબુ જો થઈ જાય. હેડો તાને કે બા ઉભા રહો, ઉભા રહો.
ઠીક લંગડી આવી પછી મારે
આ ગભા ગભા નાખી દો.
ગભા મૂકી દો, ગભા મૂકી દો.
લંગડી.
હેડો.
એ હે એટલો ખબર કે થોડો
મેલું ને એક હમણાં હેચકો ખાવો ટોટિયો ભાગીને
એટલે ખેંભા ઉભા ઉભા અને
જો મજા આવ્યો માં વજન તો નહીં કાઢું બધું.
એ એસકે બા, તમારે એક પગ ભાગે, બે પગ ભાગે?
હા બે એક જ પગ ગયો.
હા તો એક પગ ઉપર હેડાય આપડે.
નખરા કરા ડોહો મારું આ હારું.
અહીંયા એક પગે તો ઊભું ના રહેવાય એટલે લબડી જાય છે કે મને મજા આવે.
હા આમ હેડો,
એટલે હું જબુ
ભાઈ ફેંકી નાહી જાય જો એ પગ હાજો હોય ને આવ્યો પાંચે પાંચે માં જો જોબોજી વેની બે મારા માટે થોડા વેનતા આવજે હો. આ ભાગ્યો તો એ જોબુની યાદ તો આવે જ છે મને.
આ તારું ભલું થાય.
સરપંચ એ ભોય પડીને પોળા થઈ ગયા.
આ ડોહાએ ધક્કો મારીને તે નાહી ગયો પેલો જઈ. એટલે એ ખેંભા ઉભા તો કરો.
એ તો જોબુ ખા ખા કરજે.
એ આવું જબુ પાડે.
હા લે એસકે બા ઉભા, તમે વાગી જ નહીં ને?
હું આવી નહીં આ
હા ઉભા ઉભા.
બે જણા જોશીમાં માટે તો
અરે ખેંભા હો,
આ ખેંપો તો જોબુમાં જ પડ્યો હોય, એસકેનું તો પડી જ નહીં.
મારે તમારું
એ ના
બોલે લે જબુ ખાવા દે.
એ સરપંચ એ જમુ પાડી આવ્યો કે બે જણ
લે નહીં નાખું,
હાલો જબુ ખાવા એ તો તમારે ઉભા રહો, તમને ખવડાવું.
લાવ. એ એ
મારે નહીં ખાવા જોબુ.
લો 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 ના ના લો લો.
જોજો નહીં,
લે હું તો રોજ ખાઉં ખાઉં.
અલે એક એક એક
એ જોજો યાર. એ ભાઈ એ ગાય એ ગાય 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 એ ગાય એ ઉઠા મને ઊંચાય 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 એ એ
ઉભા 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 રહો. મેલો ભોય મેલો પગ.
ઉભા રહો.
એ એકસો આઠ વાળાને ફોન કરો.
ફોન કરું, ઉભા રહો.
ઓવા
અલે આ મારું હારું રિચાર્જ તો હજ નહીં મામો.
જોબુ જેવા થઈ જાય
ભિખારી
જોજો મારે
હા પૈસા હાલ લા તું તાન રિચાર્જ કરાવવા.
દાદા આપણે ફૂ ગેમે લાવશું.
હવે હેડો.
થઈ ગયો આવી ગયો તો
હા હારા તારા નખરા તો કેટલા હી ડોલા.
એ એ ચકો ઉજે તે તો.
એ એસકે બા ધીમા હેડો ને કે હું મેલવા નહીં આવું ઘેર.
ઉભા બેડો ની લાકડી સોળે.
જોબુ ખાવા હતા તમારા, મારા નતા ખાવા.
હોવ હોવ
અહીંયા હું પોની લેવા આવ્યો, જોબુની લાલચ આવી ગઈ મને.
એક તો હું હેડે જતો હતો તે મને કે હેડો જોબુ ખાવા.
જોબુ ની લાલચ મને કીધું હું ઘેર ના મેકલાઈ દો.
હા હું કહું તમે સરપંચ તો કોણ ઘેર મોકલા આપણે આ બાજુ મોટા અહીં સરપંચ
હું હેડે જતો હતો હું હેડે જતો હતો મને કે હેડ જોબુ ખાવા.
હારું હેડો ના.
મારો ટોટિયો ભાગ્યો નહીં, નોય ટોટિયો ભાગ્યો.
કોઈ બાકી તો રહી જતું નહીં ને.
અને નખરા તો મારો હારો મન મન ના
એ શીખે
હા
કરો.
પેલો ઘરે પોની મોકલાવજો ને પોની ઘેર નહીં મારે.
ઘરે પાણી નહીં ને.
હા
આ તો પેલો બોર વાળો એટલે એ તો મોટર બળી ગઈ હે, ખબર નહીં બે દાડાથી પાણી નહીં આવતું.
કેમ બજી ગયો તમ? અરે તમારે તો કોણ મોટો છે,
એ નહીં પા બોર વાળાને અમારા ઘરે પાણી નહીં,
તમારે પોની છે તો મેળો ભર્યો નહીં તમે?
વેરો નહીં, પાણી જ નહીં આવતું.
આ ડોહો આ ડોહો ત્રણ દાડા આઈને આવ્યો નહીં.
મારો
ભાઈ બધા આખા ગામમાં વાત ફેરાય છે કે નાયો નહીં હું આવી
પેલો બોલાવે તમને ગલ્લા વાળો ભાઈ.
ગલ્લો બલ્લો બંધ કરી દીધી.
હોવે ગલ્લો બંધ કરી દે. આજનો દાડો ખોલ, આજે ખોલ્યું એમાં ઉધાર નતું આલી
એ ભાઈ ખુશી યાર
બે
એક તો આ ડોહો બિચારો જો ભોય પડ્યો.
આય તારી નજર લાગી, તારી નજર લાગી.
લાગત ને તાન મને ના લઈ જવા તાન અહીંયા હંગાત.
ત્યાં મેં કીધું બાકી યાર
બાકી થોડી રખાતો છે. મને મને તો પેલો દુકાન વાળો છો બાકી હાલ
એમ નહીં મુદતમાં થોડું તો બાકી તો ખવડાવું પડે.
એ કે બા
મુરત આ કરી તો
હે
આ તાવડા નહીં કૂટો, આયા ઘેર નહીં
પેલા આયા તા.
હેડો
જવું
હા ગયા જો મેં
ટોટિયો ભાગ્યો
કે બા
બે
એટલું નહીં વધારે.
મને લઈ જાવ ને ઘેરમાં તું કોમ બરોબર.
સારું હેડો.
બે તમે
સારું
એક ગભો તો જતો ને બીજો ગભો છે.
હા આવજો તાન.
અલા પડતા
એ
ભોય પાડશો.
ના લાવું મેળવા આવું ઘેર.
એક્ટિવા તારું ભલું થાય.
એ જાજે તું બાને કજી
હા, બીજા ટોટિયાને મેલકા ભોય નાખો, મેલું છું હમણાં લાકડી ટોટિયામ.
થોડી લાકડી ના મિલતો. હા હા
હોભળો તો ખેંભા, તમે હાચવીને ઘેર લઈ જાઓ, હું ઘેર જવો.
હા તો હેડ શાંતિથી. હા,
હાલો જાઓ.
આ ડોહા નાચવા જેવું લાગે.
બોલો, હું હતું બોલો.
આવશે. ઓ પિન્ટુ, ઓય છોકરા, આ કાકા ઘેર મિલતો આવજે, ખાલી ઘેર સુધી.
કોઈ નહીં કોઈ નહીં, મને અંધો કરી દે. આ જાજે એકલો જ કાપી.
ગલ્લો કોણ બેસે? ગલ્લો કોણ બેસે?
હા હા,
ગલ્લા એટલે હું રાખું છું, એટલે મેલીને આવ્યો.
હા હેડો, હું મેલ દઉં, હેડો.
એ એમ નહીં એમ નહીં, ઉઠાવો ઉઠાવો નહીં, અંધો કરી દે મને.
આ ઉઠાઈ લઉં, ઉઠાઈ લઉં.
બરાબર. એ ત્યાં નહીં, ત્યાં કોઈ કમ નહીં, ત્યાં કોઈ કમ નહીં. તું અહીંયા કર જાજે. હા જાજે. ગાડી ગાડી ગેમો પા.
ડોહા ગરજ મતલબી.